આ છે દુનિયાની સૌથી વધુ પગાર આપતી સૌથી સહેલી નોકરી, જે મહિનાના ચાલીસ લાખ રૂપિયા પગાર આપવામાં આવે છે. છતાંય આ નોકરી કોઈ કરવાની હિંમત કરી શકતું નથી. ભાગ્યે જ કોઈ હિંમત કરી શકે છે, કારણ કે આ નોકરી છે એ દીવાદાંડીની છે, જે હજારો કિલોમીટર દૂર દરિયાની વચ્ચોવચ્ચ હોય છે, જેનું કામ મધરાત્રે આવતા જતા જહાજોને રસ્તો બતાવવાનું કામ છે, જેથી કરીને કોઈપણ જહાજો દરિયાના પહાડો સાથે કે બરફના પહાડો સાથે ટકરાઈ ના જાય. સૌથી ડરાવણી અને બિહામણી વાત એ છે કે મધરાત્રે જ્યારે ઊંચા ઊંચા મોજા ઉછળતા હોય ત્યારે એમ જ લાગે કે જાણે પાણી દરિયાનું એ ટાવરને ડૂબાડી દેશે, અને જો જરા પણ ચૂક થાય તો દરિયાના મોજા એ ટાવર ઉપર બેસેલી કે ઊભી રહેલી વ્યક્તિને પણ પળવારમાં પણ ખેંચી જઈને હતો ન હતો કરી નાખી શકે છે. બીજી વસ્તુ કે દરિયાના મધદરિયે જ્યારે તમે એકલા હો, ચારે બાજુ અગાધ સમુદ્ર હોય, કોઈ દેખાતું ન હોય, રાક્ષસી મોજા ઉછળતા હોય અને ઘૂઘવતા સમુદ્રનો અવાજ હોય, કાળમીંઢ રાત્રિ હોય, ત્યારે બહુ જીગરનું કામ હોય છે કે આવી રીતે આવા ઉછળતા મોજાની વચ્ચે એકલી વ્યક્તિ એ ટાવરની અંદર રહી અને રસ્તો ચીંધવાનું કામ કરી શકે, તે કોઈ વિરલો જ કરી શકે. મિત્રો, તમે શું માનો છો? શું તમે આવી પ્રકારની નોકરી હોય તો કરી શકો કે નહીં? શું તમને આટલો પગાર મળતો હોય તો તમે આવી જગ્યાએ કામ કરવાનું પસંદ કરી શકો? એ વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી તો આટલી ખતરનાક નોકરી, આટલું સહેલું કામ, અને સમજવાથી તો એવું લાગે કે ખાલી બેસવાનું જ કામ છે અને આટલો તોતિંગ પગાર છે, છતાંય આ નોકરી ઉપર કામ કરવા માટે હજારો લાખો લોકોને માંથી માત્ર આંગળીને વેઢે ગણી શકાય એવા જૂજ લોકો જ આવી જગ્યાએ નોકરી કરવા માટે તૈયાર થતા હોય છે. તો મિત્રો, આ વિડીયો અને આ માહિતી તમને કેવી લાગી એ વિશે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર પહેલી પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, અને આવી જ રીતની નવી નવી માહિતીઓ જાણવા માટે, ઉપયોગી બાબતો માટેની અમારી ચેનલ છે, જેમાં પ્રયત્ન કરીએ છીએ કે લોકોને જીવન ઉપયોગી અને જ્ઞાનસભર બાબતોની માહિતી મળી રહે, એટલા માટે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા આપના મિત્રોને કે સંબંધીઓને. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. સૌથી ડરાવણી અને બિહામણી વાત એ છે કે મધરાત્રે જ્યારે ઊંચા ઊંચા મોજા ઉછળતા હોય ત્યારે એમ જ લાગે કે જાણે પાણી દરિયાનું એ ટાવરને ડૂબાડી દેશે અને જો જરા પણ ચૂક થાય તો દરિયાના મોજા એ ટાવર ઉપર બેસેલી કે ઊભી રહેલી વ્યક્તિને પણ પળવારમાં પણ ખેંચી જઈને હતો ન હતો કરી નાખી શકે છે. બીજી વસ્તુ કે દરિયાના મધદરિયે જ્યારે તમે એકલા હો, ચારે બાજુ અગાધ સમુદ્ર હોય, કોઈ દેખાતું ન હોય, રાક્ષસી મોજા ઉછળતા હોય અને ઘૂઘવતા સમુદ્રનો અવાજ હોય, કાળમીંઢ રાત્રિ હોય, ત્યારે બહુ જીગરનું કામ હોય છે કે આવી રીતે આવા ઉછળતા મોજાની વચ્ચે એકલી વ્યક્તિ એ ટાવરની અંદર રહી અને રસ્તો ચીંધવાનું કામ કરી શકે તે કોઈ વિરલો જ કરી શકે.